આ તરફ ડુંગળીની નિકાસબંધી મુદ્દે કોંગ્રેસના પાલ આંબલીયાના ભાજપ પર પ્રહાર. નિકાસબંધી હટાવાઈ છે કે નહીં તે બાબતે સરકારની સ્પષ્ટતા સરકાર કરે તેવી માંગ તેમણે કરી છે. નોટિફિકેશન જાહેર કર્યા વગર ખોટી જાહેરાતો શા માટે? પાલ આંબલીયા દ્વારા સવાલ પૂછવામાં આવ્યા. ભાજપ ખોટો પ્રહાર કરી ખેડૂતોને ગુમરાહ કરે છે. ખેડૂતોને ગુમરાહ કરવા બદલ ભાજપ ખેડૂતોની માફી માંગે. પાલ આંબલીયા દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. ડુંગળીની નિકાસબંધીના સરકારી નોટિફિકેશન બાદ ગુજરાત કિસાન કોંગ્રેસ સેલના ચેરમેને આ સવાલો પૂછ્યા છે.
કેન્દ્ર સરકારના ગ્રાહક બાબતોના સચિવ રોહિત કુમાર સિંઘે ગઈકાલે ગુજરાતના એક અખબારને કહ્યું હતું કે ડુંગળીની નિકાસબંધી હટાવવામાં આવી નથી, એકત્રીસ માર્ચ સુધી યથાવત છે. ત્યારે સવાલ એ થાય છે કે બે દિવસ પહેલાં જે પ્રચાર પ્રસાર થયો, ખેડૂતોને ગુમરાહ કરવા માટે જાહેર માધ્યમોની અંદર પ્રેસ નોટો આપવામાં આવી, ભાજપના પ્રવક્તાઓ અને મંત્રીઓ અને ધારાસભ્યોશ્રીઓએ નિવેદનો આપ્યા, ત્યારે મારો ગુજરાત કિસાન કોંગ્રેસનો સવાલ છે કે જો નિકાસબંધી હટાવવામાં ન આવી તો પ્રચાર પ્રસાર શા માટે કરવામાં આવ્યો? જાહેર માધ્યમોને ખોટી માહિતી શા માટે આપવામાં આવી? જાહેર માધ્યમોના માધ્યમથી ખેડૂતોને ગુમરાહ કરવાનું ષડયંત્ર ભાજપે શા માટે કર્યું?